મિત્રો, ભયંકર સમસ્યાઓથી આપણે ઘેરાયેલા છે અને આજે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા માટે તમારા સૌના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી નાખો. ક્યાંક પેશાબ કરવામાં આવી રહ્યું, ક્યાંક આપણી મા બેન દીકરીઓની ઇજ્જત લૂંટાડવામાં આવી રહી, ક્યાંક લોકોના મર્ડર કરવામાં આવી રહ્યા. કેટલું શોષણ ને કેટલો અન્યાય આ દેશના મૂળ માલિકો અત્યારે ભોગવી રહ્યા છે. અને આ જ સમય છે પુનરુત્થાન કરવાનો, આ જ સમય છે બાઉન્સ બેક કરવાનો. અને આજે જો આપણે હારી ગયા, જો આ birsa munda ભગવાનની મૂર્તિને જરા પણ જો એક ખરોચ આવી તો એ આદિવાસીઓનું અપમાન છે, આપણી પાઘડીનું અપમાન છે એવું સમજજો. આ ફક્ત ને ફક્ત ધાનપુરની વાત નથી, આ સમસ્ત ભીલ પ્રદેશની અને પૂરા આદિવાસી સમાજની વાત છે. જો આજે આ અહીંયા થશે અને આપણે થવા દઈશું તો આવનારી પેઢી નર્ક જેવી પરિસ્થિતિમાં જતી રહેશે. ફક્ત ને ફક્ત હું એટલી ચેતવણી આપવા માંગુ છું કે આ લોકશાહી દેશમાં આપણો સરપંચ હોય, તાલુકા સભ્ય પ્રમુખ હોય, જિલ્લા સભ્ય પ્રમુખ હોય કે સ્થાનિક વિસ્તારનો ધારાસભ્ય હોય અથવા સાંસદ હોય, એ આપણું પ્રતિનિધિત્વ કરી રહ્યો છે. અને એના પ્રતિનિધિત્વમાં જો આપણા આદિવાસી સમાજની માન મર્યાદા ના રાખવામાં આવતી હોય અને એમના નેજા હેઠળ જો આવી ઘટનાઓ થતી હોય તો આવનાર સમયમાં એ પ્રતિનિધિત્વ સામે પણ આપણે બાયો ચડાવવી પડશે. એનો સંદેશ આપણે અહીંયાથી મોકલવાનો છે. કારણ કે આપણી વિધાનસભા હોય, લોકસભા હોય કે ગામ હોય, એનું પ્રતિનિધિત્વ કરવા વાળા આપણે જેને ચૂંટીને લાયા એની આ જવાબદારી બને છે કે આ birsa mundaની મૂર્તિને એક એક ખરોચ નહીં આવી જોઈએ. અને જો ખરોચ આવે, અને જો ખરોચ આવે તો એના માટે ફક્ત ને ફક્ત એ રાજકીય પ્રતિનિધિત્વ જવાબદાર રહેશે.
સાચી વાત છે.
આ સંદેશ અને આ ચેતવણી હું અહીંયાથી તમારા થકી આપવા માંગુ છું. આજે આપણે અહીંયા ભેગા થયા છે, કાલે ના હોઈએ તો એની સંપૂર્ણ જવાબદારી રાજકીય પ્રતિનિધિત્વની રહેશે. અને જો એ મૂર્તિને કશું પણ થાય તો એમની જવાબદારી. એટલું ને એટલું જ કહેવા માંગુ છું. જય જોહાર, જય ભીલ પ્રદેશ.